શિયાળામાં આપણા મોઢામાંથી જે વરાળ નીકળે છે એ કેમ નીકળે છે એવું ક્યારે વિચાર્યું છે? અથવા તો આપણે જ્યારે કસરત કરીએ ત્યારે આપણું શરીર કેમ ગરમ થઈ જાય છે? આ બધાનો જવાબ, માનો કે ના માનો, આપણા શ્વાસમાં જ છુપાયેલો છે. તો ચાલો આજે આપણે શ્વસન અને આપણા શરીરના તાપમાન વચ્ચેનો જે આ રસપ્રદ સંબંધ છે ને, એને જરા ખોલીને સમજીએ.
તો મુદ્દાની વાત એ છે કે શ્વસન એટલે કે જે શ્વાસ આપણે લઈએ છીએ એ એક ઉષ્માક્ષેપક પ્રક્રિયા છે. હવે આ શબ્દ સાંભળીને જરા એમ થાય કે આ તો કંઈક ભારેખમ લાગે છે, ખરું ને? પણ બિલકુલ ચિંતા ના કરતા, આનો મતલબ શું થાય છે એ આપણે એકદમ સહેલાઈથી સમજવાના છીએ. ચાલો આ વૈજ્ઞાનિક કોયડાને સાથે મળીને ઉકેલીએ.
તો સૌથી પહેલાં આપણે એ સમજી લઈએ કે આ ગરમ પ્રશ્નનો ખરેખર અર્થ શું છે અને કયા મુખ્ય શબ્દો છે જે આપણને આ સમજવામાં મદદ કરશે.
આપણા આખા સવાલનો જવાબ છે ને, એ બસ આ એક જ શબ્દમાં છુપાયેલો છે, ઉષ્માક્ષેપક. તો ચાલો સૌથી પહેલાં એ જ સમજીએ કે આ ઉષ્માક્ષેપક એટલે શું?
વૈજ્ઞાનિક રીતે કહીએ તો ઉષ્માક્ષેપક પ્રક્રિયા એટલે એવી રાસાયણિક પ્રક્રિયા જે પૂરી થાય ત્યારે ઊર્જા મુક્ત કરે છે, સામાન્ય રીતે ગરમીના રૂપમાં. એટલે કે પ્રક્રિયાના અંતે આપણને જે પ્રોડક્ટ એટલે કે નીપજ મળે છે ને, એની સાથે સાથે જાણે કે બોનસમાં ગરમી પણ મળે છે.
ટૂંકમાં યાદ રાખવું હોય તો બસ એટલું જ, ગરમી બહાર નીકળે છે. બસ, જેમ કે આપણે જ્યારે લાકડું સળગાવીએ ત્યારે શું થાય? આપણને પ્રકાશ અને ગરમી મળે છે, રાઈટ? બસ એ જ છે ઉષ્માક્ષેપક પ્રક્રિયા.
સારું, તો હવે આ વિજ્ઞાનને આપણે આપણા પોતાના શરીર સાથે જોડીએ. વિચાર કરો, આપણા શરીરનું બળતણ શું છે? સિમ્પલ છે, આપણે જે ખાઈએ છીએ એ, એટલે કે આપણો ખોરાક. એકદમ બેઝિક સવાલ છે ને કે ભાઈ, આપણે ખોરાક શા માટે ખાઈએ છીએ? આપણે રોજ ખાઈએ છીએ, પણ ક્યારેય ઊંડાણમાં વિચાર્યું છે કે કેમ? કારણ કે આના જવાબમાં જ આપણી આખી વાતનો મુદ્દો છુપાયેલો છે.
જવાબ એકદમ સીધો સાદો છે, આપણને ઊર્જા મેળવવા માટે. બસ, જેમ કોઈ ગાડીને ચાલવા માટે પેટ્રોલની જરૂર પડે, બસ એ જ રીતે આપણા શરીરને દરેક કામ કરવા માટે, દોડવા, વિચારવા, અરે જીવવા માટે પણ ઊર્જા જોઈએ. અને આ ઊર્જા આવે છે ક્યાંથી? ખોરાકમાંથી.
ઓકે, તો ખોરાક આપણે ખાઈ લીધો, પણ પછી પેટમાં ગયા પછી એનું શું થાય છે? આપણે જે રોટલી, દાળ, ભાત ખાઈએ છીએ એ ઊર્જાના પાવર પેકમાં કઈ રીતે ફેરવાઈ જાય છે? ચાલો, શરીરની અંદર ચાલતી આ જાદુઈ પ્રોસેસને જરા નજીકથી જોઈએ. જુઓ, આપણું જે પાચનતંત્ર છે ને, એ આપણે ખાધેલા ખોરાકના મોટા અને જટિલ કણોને તોડી નાખે છે અને એને ગ્લુકોઝ જેવા એકદમ સરળ પદાર્થમાં ફેરવી દે છે. અને બસ આ જ ગ્લુકોઝ એ આપણા શરીરના કરોડો અબજો કોષો માટેનું પ્રીમિયમ ફ્યુલ છે, જેનાથી એમને શક્તિ મળે છે.
અને હવે આવે છે આખી વાતનો સૌથી મહત્વનો ભાગ.
આપણે આ રહસ્ય પરથી પડદો ઉઠાવીશું, અને એ પણ પાક્કા વૈજ્ઞાનિક પુરાવા સાથે. શ્વસનનું જે કેમિકલ ઇક્વેશન, એટલે કે રાસાયણિક સમીકરણ છે ને, એ જોતાં જ બધું દૂધનું દૂધ અને પાણીનું પાણી થઈ જશે. તો આ રહ્યું એ સમીકરણ. જુઓ, ડાબી બાજુ શું છે? ગ્લુકોઝ, જે આપણને ખોરાકમાંથી મળ્યું, અને ઓક્સિજન, જે આપણે શ્વાસમાં લઈએ છીએ. હવે આ બંને ભેગા થાય છે અને પ્રક્રિયા પછી જમણી બાજુએ શું બને છે? કાર્બન ડાયોક્સાઇડ, પાણી અને સૌથી અગત્યની વસ્તુ, ઊર્જા. ચાલો, આ સમીકરણને એકદમ સિમ્પલ રીતે તોડીને સમજીએ. જુઓ, સ્ટેપ 1 છે ઇનપુટ. આપણા કોષો ગ્લુકોઝ અને ઓક્સિજનને ઇનપુટ તરીકે લે છે. અને સ્ટેપ 2 છે આઉટપુટ. આ પ્રક્રિયાના અંતે એમાંથી કાર્બન ડાયોક્સાઇડ, પાણી અને ઊર્જા આઉટપુટ તરીકે બહાર આવે છે. અહીંયા સૌથી મહત્વની વાત એ છે કે ઊર્જા બને છે, મુક્ત થાય છે, એ એક આઉટપુટ છે.
તો ચાલો, હવે આપણે અત્યાર સુધી જે પણ સમજ્યા એ બધા ટુકડાઓને ભેગા કરીએ અને આપણા મૂળ સવાલનો ફાઇનલ જવાબ શોધી કાઢીએ. હવે તમને એ આહા મોમેન્ટનો અનુભવ થશે.
અહીંયા જ આખી વાતનો નિચોડ છે. આપણા શરીરને કામ કરવા માટે જે ઊર્જા જોઈએ છે એ શ્વસનની પ્રક્રિયામાંથી જ મળે છે. અને આપણે હમણાં જોયું કે જ્યારે ઊર્જા બને છે અને મુક્ત થાય છે ત્યારે એ પ્રક્રિયા ગરમી પણ છોડે છે.
અને આ જ વાત આપણને પાછી ત્યાં લઈ આવે છે જ્યાંથી આપણે વાત શરૂ કરી હતી. યાદ છે? જે પ્રક્રિયામાં ઊર્જા મુક્ત થાય એને શું કહેવાય? ઉષ્માક્ષેપક. શ્વસનમાં પણ ઊર્જા મુક્ત થાય છે, તો એનો સીધો અર્થ શું થયો? બસ એ જ કે શ્વસન એક ઉષ્માક્ષેપક પ્રક્રિયા છે. સાબિત થઈ ગયું. તો જવાબ તો આપણને મળી ગયો, પણ આ વાત પૂરી કરતા પહેલાં એક સવાલ અહીંયા મૂકીને જાઉં છું. જરા વિચારજો કે શ્વસનથી બનેલી આ બધી ઊર્જા આપણું શરીર એનો ઉપયોગ ક્યાં ક્યાં કરતું હશે? ખાલી ચાલવા દોડવામાં જ, કે પછી વિચારવામાં, સપના જોવામાં, ત્યાં સુધી કે આપણું હૃદય જે ધબકે છે એમાં પણ? આના વિશે વિચારજો.